ઇસરોનું મહત્વાકાંક્ષી 101મું મિશન તકનીકી ખામીના કારણે અધૂરું રહી ગયું છે. PSLV C61 rocket launch mission સફળ ન થઈ શક્યું. EOS-09 satellite launching અંતિમ અને ત્રીજો તબક્કો પાર ન કરી શક્યું. આ વાતની જાણકારી ખુદ ઇસરો પ્રમુખ વી નારાયણે આપી. તેમણે જણાવ્યું કે ત્રીજા તબક્કામાં સંચાલન દરમિયાન અમે અવરોધ જોયો અને મિશન પૂરું ન થઈ શક્યું. હવે અમે આ ડેટાનું વિશ્લેષણ કરીશું અને ફરી મિશન પર પરત ફરીશું. આ મિશન હેઠળ અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ 9ને પૃથ્વીની સૂર્ય સમકાલિક કક્ષામાં સ્થાપિત કરવાનું છે. તેનો હેતુ રિમોટ સેન્સિંગ ડેટા પૂરો પાડવાનું હતું, જેથી વિવિધ ક્ષેત્રમાં કાર્યરત યુઝર્સને સટીક અને નિયમિત આંકડા મળી શકે, જેથી દેશની રિમોટ સેન્સિંગ ક્ષમતાઓને વધુ મજબૂત કરી શકાય. EOS-09ને ખાસ કરી એન્ટી ટેરરિસ્ટ ઓપરેશન, ઘૂસણખોરી, શંકાસ્પદ ગતિવિધિઓ વિશે જાણકારી મેળવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું. ઇસરોની ટેકનિકલ ટીમ હવે આ સમસ્યાની તપાસ કરશે, જેથી એ સ્પષ્ટ કરી શકાય કે લોન્ચ દરમિયાન કેવા પ્રકારની ખામી આવી અને ભવિષ્યમાં તેને કેવી રીતે સુધારી શકાય.